સુરત ગ્રામ્ય જિલ્લામાં માંડવી અને કડોદરા ખાતે મોબાઈલ ટાવરમાં એક ટાવરથી બીજા ટાવરમાં વોઇસ કોમ્યુનિકેશન ટ્રાન્સફર કરવા માટેની જે ઇમ્પોર્ટન્ટ ચીપ છે, જેનું નામ SFP chip કહેવાય, તેની બે ચોરી થયાની હકીકત ધ્યાને આવતા લોકલ પોલીસ તેમજ એલસીબીની ટીમ આ ગુના કઈ રીતે બને છે, કોણ કરે છે એની તપાસમાં લાગેલ. ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી અલગ અલગ જગ્યાના ટેકનિકલ અને ઇલેક્ટ્રોનિક એવિડન્સીસ ઉપર ધ્યાન રાખી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ કરતા સુરત રૂરલ એલસીબી આ ગુના શોધવામાં સફળતા મળે અને એ ગુનામાં જે અંજામ આપનાર જે મુખ્ય આરોપી છે કામિલ રઝા અંસારી, જે પાંડેસરા સુરત શહેરમાં રહે છે અને મૂળ બિહારનો વતની છે, એ પોતાના સાગરીતોના માધ્યમથી આ અલગ અલગ કંપનીના ટાવર, જેમાં એરટેલ, નોકિયા, સિસ્કો એ વગેરેના ટાવરમાંથી સુરત રૂરલના માંડવી, કડોદરા, વડોદરા રૂરલનું વાઘોડિયા તથા પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાંથી ચાર જગ્યાએ ચોરી કરેલાની હકીકત મળેલ અને આ ચોરી કરેલ ચીપ કુરિયરના માધ્યમથી દિલ્હી બેઠેલા એક આરોપીને અર્જુન પાલ નામના વ્યક્તિને મોકલેલાની હકીકત જાણ થતાં એલસીબીની ટીમ દિલ્હી ખાતે જઈ અને એની તપાસ કરી અને એ જ્યાં રહેતો હતો એ ફ્લેટમાં સર્ચ કરતા અનેક ઘણી ચીપો, 60થી વધુ ચીપ અને બે માસ્ટર ડિવાઇસીસ પણ મળેલા છે, એ પણ પોલીસે કબજે કરેલા છે અને આજરોજ ઉમરેડ ગામ પાસેથી આ મુખ્ય આરોપીની પણ પોલીસે અટક કરેલી છે. આ સાથે સાથે ભારતભરના અનેક રાજ્યોમાં પણ, જેમ કે મધ્યપ્રદેશમાં ઇન્દોર અને ભોપાલ, મહારાષ્ટ્રમાં મુંબઈ અને સોલાપુર વિસ્તારમાંથી, કલકત્તા, બેંગ્લોર, રાજસ્થાન, હરિયાણા, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ આ ટાવરની ચીપની ચોરી કરેલ છે. હાલ સુધી પોલીસે ચાર જેટલા આરોપી, આ મુખ્ય સૂત્રધાર કામિલ રઝા, શિવસાગર સુનિલ નિષાદ જે ફતેપુર યુપીનો નિવાસી છે તે, નીતેશ બઘેલ જે ઇટાવા યુપીનો નિવાસી છે, શશી મહતો જે છપરા બિહારનો રહેવાસી છે, ચાર આરોપીની અટક કરેલી છે અને છ જેટલા આરોપી પોલીસ તપાસમાં હાલ વોન્ટેડ છે, જેને ઝડપવા માટે પોલીસની ટીમો કાર્યરત છે. આ ગુનામાં કુલ મુદ્દામાલ જે પકડાયો છે તેની કિંમત 1,45,43,820 જેટલી થવા જાય છે. તેમાં અલગ અલગ સિસ્કો ચિપ્સ 60થી વધારે, ચારથી વધારે મોબાઈલ તથા અન્ય સામગ્રી અને જે A99 instrument જેની કિંમત 50 લાખથી ઉપર છે અને સિસ્કો રાઉટર જેની કિંમત 20 લાખથી ઉપર છે એ પોલીસે ઝડપી પાડેલ છે. અનેક રાજ્યોમાં અનેક ચોરીઓ કરેલી છે, જેમ અત્યાર સુધી મહારાષ્ટ્રમાં ચાર લોકેશન ઉપર, મધ્યપ્રદેશમાં 25થી 30 જગ્યાએ અને રાજસ્થાનમાં 20 જેટલા એસએફપી કાર્ડની ચોરી કરેલી છે. એ સિવાય હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ, કોલકાતા, તેલંગાના, બેંગ્લોરમાંથી પણ અલગ અલગ ચોરીઓ કરેલી છે. પોલીસની તપાસમાં જણાયેલ છે કે આ મુખ્ય આરોપી જે છે અને એની સાથે સંકળાયેલા અન્ય સાગરીતો પણ આ બધી ટાવર કંપનીઓમાં ફિલ્ડ વર્કર કે ફિલ્ડ એન્જિનિયર તરીકે કામ કરતા હતા અને એમણે આ ચોરીને અંજામ આપેલ છે. આ ચોરીનો રિસીવર દિલ્હીમાં બેઠેલ અર્જુન પાલ એ મુદ્દામાલ સગે વગે કરે એ પહેલાં જ સુરત રૂરલ એલસીબીએ આ સમગ્ર મુદ્દામાલ 1.5 કરોડ જેટલો થવા જાય છે એની જપ્તી કરી છે અને સંબંધિત સ્ટેટને અત્યારે પોલીસ દ્વારા જાણ કરવામાં આવી રહેલ છે. આ દિલ્હીથી મુદ્દામાલ પહોંચ્યા પછી ત્યાંથી અર્જુન પાલ નામનો ઇસમ યુપીઆઈના માધ્યમથી પૈસા મોકલતો હતો અંસારીને અને એ પોતાના સાગરીતોને પૈસા આપતો હતો. આગળની તપાસ સુરત રૂરલ એલસીબી કરી રહેલી છે અને આમાં આરોપી નિતેશને પકડવામાં પશ્ચિમ કચ્છ ભુજ ના ઇન્ચાર્જ એસપી અને એમની ટીમને પણ ખૂબ સારો સહકાર મળ્યો. ધન્યવાદ.
સાહેબ, અર્જુન પાલે કેટલા રૂપિયા અત્યાર સુધી ટ્રાન્સફર કર્યા છે, માહિતી મળી છે?
એક રફ આઈડિયા છે, પણ એની હજી ચોક્કસ તપાસ ચાલુ છે, જેમાં ઘણી બધી વિગતો અલગ અલગ જગ્યાએથી મેળવવાની.